મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
બાજરી મારે દાદુ બાજરી તો પરથી હમણાં વાય છે ને મહેનત સારી કરે છે કે ખાતર નાશ નાશ કરે પોણીએ ને પોણીએ. હવે મારે બાજરી વટાવા આવી છે, મજૂર કરવો પડશે. આ કંદન તો હવે ડોસીને જોર આવે છે, શું કરશે? બાજરી ઓટો મારવા દે, મજૂર કરવો પડશે. આજ કાલ બાજરી વાટવાનું ચાલુ કરી નખાવું, નકે પછી ફેર વળી આ વાવાઝોડું બીજું આવશે ને પડતી થાય. મજૂર કરવા પડશે. હવે મજૂર કોણ આવશે? અત્યારે મજૂરી કરવા કોઈ માગતું જ નહીં, તો એ બાજરી જવા દે.
વાવાઝોડું આવ્યું, મારા અજમો બજમો બધું છે આ વાડામાં કઈ ગયો અજમો. ઓહો, જબરજસ્ત આવ્યો આ અજમો. પછી લઈ જઈને લઈ જઈને તેને ભેગો કરવો પડશે. કેટલા આવતો રહ્યો છે, વાયરો ખૂબ આવ્યો.
પુંજય, શું કરો છો લે?
અરે આ અજમો આ વાડામાં પૈ જાય, ભેગો કરું છું.
ઓહો હો, ઠેર આટલે ઉડીને આ શક્યું?
હવે તારે આ જોવા ગયા, આ જોવા કેટલા આવતો રહ્યો જોજો, આ જોજો, આ જો.
એટલે આજમાં સારો હતો પણ ઉડી ગયો તમારે. ક્યાં ઠેસર આવે તે કઢાવો છે ચાણી
એ હા, ઓય તાર હવે આ ભેગો કરીને પછી ઘટાવો.
ભેગો કરીને પછી કઢાવે તો એક કામ કરો, કાલથી મારે બાજરી વાટવા આવે ને પછી અજમો કઢાવા આપણે.
ઓય શું બાજરી વાઢવાની છે?
ઓય
પણ મારે ઘટાવા આવવું પડે
અજમો કઢાવા આવશે ને અમે.
એમ.
ઓય
અને ચાર વાઢે બાજરી
બાજરી તો હવાર મોજ વાઢવી છે.
વહેલા.
ઓય
બીજું કોઈ મજૂર કર્યું છે?
મજૂર તો ભરમાં હમણાં બાજુ.
આવો, આ પેલું કંઠર વાગે ના
અલ્યા તમે પણ જો તો ઓહો અલ્યા
એટલે વેટાઈ રહ્યો છો.
જો પણ યાર તમે કેવું રાખો છો લે. આટલો જ છે એમ
હોય તો આટલો છે વળી કે,
તો શું કરજો? કોક આજ આવશો?
પણ મારા આજમાં ઘટાવા આવવું પડે.
એ તો આવશે ને. હાલ તો થોડોક લીલો પડે છે, જો તમે આ પાથરા નેસે જોયા, આ બધું હવાઈ છે, હાલ ના નીકળે.
હવે પણ આમ પાથરા ફેરવવા પડે તો હુકાઈ ગઈ.
એ તો ફેરવતા એમ.
હા, અને આ જો પેલો વાડામાં નજીક તો પડ્યો છે, એ લાવવાનો છે હમણાં.
હા રે, કશો વાંધો નહીં. તમે હવે ખાસો ઉડી ગયો, ફીટ થઈ ગયો છે વાળમાં. આમ તો રાખો, શેડા નહીં બુરવા પડે.
શેડા ના બુરો પડે, પણ આપણે અજમો ગોટા બોટા બનાવવા કોમ આવે. અને હું શું કહું, બાજરી વટાવવામાં આવે પણ દાંતડા બાજરી જબર લાવજો પાછો.
હા દાંતડો દશાલ છે કકરાયેલા.
હો, ડોકા વટાવ્યો ને વગડે વટાવ્યો પાછો એમ ને.
એ તો બધું હટે જાય. હા આવશે નક્કી.
નક્કી નક્કી.
હા
હા રોડ.
અલે પુંજાઈ, અરે બીજા કોઈ મજૂર ભાડમાં ખરા તમારે?
હા, મજૂર બીજો જોવો છે?
હોય
મજૂર તો સહી હોય, મજૂર તો અરે હોય ઢુકડા છે, પણ થોડું થોડું પેલું આમ આમ કરો છો.
એવું એમ? ચોકડ સીધા અરે.
શોખ લેતા પણ કોમ કરશે નો જબર,
કોણ તો કરશી અને પાછું ઘણું થઈ જાય છે, નક્કી એ ના રે બાપ.
પણ ઘણું ના થવા દેવાનું તો તમને ઓળખતા ઓળખતા હશે કે?
મન તો ઓળખે પણ એ તો વર તમારે રાખવી પડે,
હા, તો એટલે તમે લેતા હશો કે મારે ક્યાં જવું પડશે?
તમારે કેવા જવું પડશે.
તો ચિયા મજૂરનું નામ તો લ્યો.
એટલે મજૂર પેલા ભલાઈ રહ્યા કે?
ઓહો, પેલા ગોમ ગોઠી.
હા, ગોમ ગોઠી.
હા રેડો તો હું કહેતા આવું.
હા રડો તાર, હું તો વહેલા આવી જાય, આ ભેગું કરું છું તાર જેટલો થાય એટલો.
મજૂર તો લાભ છે વધારે, એટલે વઢાઈ રે કે
હા હા, કેતા આવતો કેતા.
તમે આવજો રા.
હા હા, હું તો આવી જાય.
વાવાઝોડું વાયરની બહાર બધું તોડી નાખ્યું છે મારે તો. બોધવા પડશે ને ગાયો ખાઈ જાય બધું રાતે રાત આવીને. એ કંકુતરી આવીને પેલા બાપડાને ધોનમાં જવાનું કીધું છે. કાલ તો મેળ આવે જતું છે આવું બહાર. કાકા ફોક બહાર કાકા. ઓય
હવ નીકળી.
ભાઈ શું કરી?
ઓહો હો હો, વાયર ને બાયર તોડી નાખ્યું તમારે તો. જો કે
અને એલા એને પૈસા ભેળા કર્યા કે નહીં?
પૈસા શું કરવા?
આપણે ધોનમાં જવાનું કાલ.
અલ્યા જોરમાં ના જવાના ને. પેલા રમેશ ખબર છે, પેલા ગરબા છે.
ગરબામાં તો આવે તો સુઈ જા, કાલ વહેલા નહીં તો વાયર લાવો હમણાં.
આપણે જોનમાં આપણે જોનમાં નહીં જવાના, આપણે તો ગરબામાં જ જવાના. કલાકાર આવે છે વિજય સુવાળા.
ત્યાં વિજય સુવાળા સાચી વાત, પણ પેલા બાપડે આપણને કીધું છે ને શેઠ ઘેર કેવા આવ્યો હતો કે આવજો વરઘોડામાં, વરઘોડામાં જઈને આવ્યો હું. તું ગયો તો
વરઘોડામાં તો હું એ જોતો ઘડી વાર જો ખાલી
તો ધોનમાં જવું પડશે ત્યાં.
જોનમાં લ્યા પૈસા નહીં
તેમાં જ વાયર બોધવા આવ્યા, તેમાં મારા કાકો હમણાં પૈસા આલે ને તેમાં હોય
એમ મારે મેળ આવે તો આવ્યો
પૈસા ઓછા, પણ આપણે પત્તે રમવા જોવે છે ને પૈસા ઓછા છે.
લ્યા. પછી આપણે પાડી જાય એટલે તમે આગળ મિલતા નહીં ને.
રમવું જ પડે ગમે તેવું છે.
દસ હજાર જોયા તો લઈ જવા પડે પા.
હાડો ચોક મજૂરી બજૂરી ચોક મળે ને તો જતા રાખજો.
હોવે મજૂરી તો લ્યા હોત ના તો ના હોય. જોડો હતા હવે કાલે વાત
સારું, કાલે આવજો પાછા ધોનમાં.
હમણાં ઓટો મારતા હડો નહીં આબુ
હું આવું, તમે તો
હડો કે લ્યા બે જણા હંગા છે ગત કહેવાય.
દો બહાર બધીને આવું તરત.
વાર તમે બધે ત્યાં લ્યો ને.
હા તો આવું હેડો. ચાલો
મોડી એકલો પડતો છે એમાં.
વેટાઈ નારો ને બા ભૂંગળો પેલા તમે વેટાઈ દે.
ના ના, આ બાજરી તમારી નહીં.
લે આ ગોમમાં રોજમ જોજે બધા કંટાળ્યા છે તાપના, મરી ગયા મરી ગયા. કેવો તાપ પડે છે, મરી ગયા મરી ગયા. તાપના બટન ખોલવા દો. દેશી પંખો બનાવી દે, દેશી પંખો. હા હા, કેવો ટાટો ટાટો વાયરો આ દેશી પંખાનો.
દાદુ કાકા આવ તાપ લાગ્યો શું?
હા, તાપ જ લાગે તાર.
ત્યારે તો કુલર ચાલુ કરું, એસી બેહારું તમને તો.
આખો દાડો દેશી રહેવું નહીં, અત્યારે એસી શું કરવી છે?
હટો કે એસી બેહારું તને. અમારે તો ઘેર કેવી એસી છે.
તમાર પરગોડમ કંટાળ્યા ગોમમાં આખો દાડો.
વરઘોડામાં જઈને આયા તાપ લાગે હવે બધા.
તાણી શું એટલા છોકરો તમે
હું તો વાયર બધો ધાર્યો આવતો હતો એમ ત્યાંથી ખેતરમાં ઓટો મારવા હતા બે ત્રણ.
ચમ ખેતરમાં જા એમ?
ખેતરમાં ઓટો મારવા.
દાદુ કાકા શું થયા?
હા, આ ગોમમાં વિવામ જાય વરઘોડામ બૂટ બૂટ પહેરીને જ તાશું પહેરી છે.
બૂટ બૂટ પહેરી દો તમે તો. અને તમે કોઈ કોમ સારું કરો છો ને?
ચમ શાનું
આ નહીં ચોક જાતા મજૂરી
મજૂરી ભાઈ જવું જ પડે, મજૂરી વાળું ક્યાં છે અત્યારે કશું?
તો મારે કાલ બાજરી વાઢવી છે.
બાજરી વાઢી માર ભાઈ, પણ હું તાપનો નહીં વાઢી કોઈ, હું તાપ લાગે મને જબર.
આપણે બે જણા જતા રહે મજૂરી, પૈસા આવી કાલ ધોનમાં ઉડાડશે
એટલે જોનમાં કાલ જવાનું છે, ચોક મેળાતો હશે.
બાજરી કાલ વાઢવાની છે એટલે
તો તો મેળ ના આવે, અમાર મેળ ના આવે હોય.
પમદાડ આવશે, પમદાડ. પૈસા પહેલથી આલજો તમે.
તો પંદર પહેલથી નહીં,
અમારે ધોનમાં જ આવો એટલે હાલવા જ પડશે તમારા પૈસા.
હોવે
હાલ તો કાઢો તમે. તમે શું કરશો?
હું તો જો આવ્યો તો આવ્યો ને, કોઈ નક્કી ના કહેવાય.
એમ ના સારે
ચેમ ના ચાલે?
આબુ પડે લે, કોક દાડો ટેકો કરો.
પૈસા લાવે તો હાલો કી.
પણ શું આવા તાપની બાજરી વઢાયા ગભરામણ થાય એવું થાય જોઈજી.
હા, પૈસા લાવે તો હાલો કી, જોવું છે અમારે
હા એટલે હાલ તો કશું નહીં, ઘેર પડ્યા છે.
તો હાલવા પડશે. વાદનામાં આવું લેવા
એ તો હોદના હાલ છોડો.
દસ હજાર જેવા આલજો એટલે મારે ઝોન પટી જાય.
હોય
એટલે એટલી બધી કોઈ અમારી બાજરી નહીં ઊભી.
ચિયા ક્ષેત્રમાં વાઢવાની છે?
એ તો યા ઘટાવાય આવશે અમે.
આર્યું આપડે હોય એ તો, પણ તોય એટલી બધી મજૂરી થાય દસ હજાર રૂપિયા.
ના ના થાય.
ત્યાં પાંચસો રૂપિયા લાવવા પડશે.
તો કેટલી થઈ
કયો તાપ પડે પાછો,
તાણી?
એટલે આખા દાડાની મજૂરી નહીં પણ પાંચસો રૂપિયા ઉપાડ આલ્યો. જોતા લઈ જાજો હોદના.
પાંચસો રૂપિયા શું થાય?
એટલે પાંચસો રૂપિયા લાવે ને
એટલે બીજા કોઈ મજૂર કર્યા કે ના કર્યા?
પેલા પુંજા પુંજો કાકો નહીં એ કી આવ્યો છે હોવે તમે કેવા આવ્યો છો ને?
ઓવે પૂંજાને કીધું છે. અને હવે બીજા
હવે જાવ છે પેલા ભલાઈ પાસે જાવ છે.
ભલે ભલે પાસે જો, પણ હું તમને કહું છું કદાચ હું અવરાત આવ્યો હો, બંધાતો નહીં.
તમાર તમાર ગોઠી ના ના તમારે ગોઠી આવવાના આવજો કે
તો ગોઠી તો આવી, ગોઠી નથી કોમ જ છે. રોકડા પૈસા લે તો પેલા
એ તો હાલવા જ પડશે. અમારે હવે બાજરી વઢાવે છે, શું કરશે કો?
વાત સાચી, પણ હું તો જો તાપનો અવરાય ને તો આવ્યો.
હા
તમે એમ કહો કે ભોજીન હું લઈ જઉં એ વાત ખોટી પડશે.
ના ના આવજો કે ટેકો કરો કોક દાડો.
જો હેડ ટેકો કરી હો.
હા એ હાર.
હા હું તો જઉં રખ ખેતરમાં પાછો.
એટલે આપણે એ જ છે તમે.
હા મારે ભલે પાસે જવું છે.
હા, પેલા ભલાઈ આવે ને તો આપણે નહીં જાવ, કેમ ખબર છે એ પી દો છે અને આપણે સેટિંગ જ ના થાય.
ભલે દારૂ બોલ્યા.
આ ડોશી શીખર ચો યાત્રા લેવા મેં છે. આજ તો બધા ડંઠા ઉખાડતા આ વળી ભાગતા નહીં. એક તો ઉખેડો છે. આરે શું સમજતું છે? ઓહો, આટલા તો આપડે આવી જાય ઠેલી વીસ રૂપિયા આવી જાય. ગુદામ પૈ ગયા છે. અમે બટી ગયા છે એડા. હવે પાકતું પાકતું હેડી જ છે આપડે. કેવું વાગે છે આ તો. ઓહો, મારા હમ પાવર કરી હારે તો આ ડોશી એક તો પાઘવા મેચાન.
હવે આગળ જવા દે. કોક જોવું વાર કે કોઈ ભાગે એવું પડ્યું છે. ઓહો, વાંચી પડી છે. મજા આવી જાય કાપા. કપાળો જ ના કપાળો જ છે, પણ હું ભય પડતો થઉં છું. આમ કહું છું વધારે ના પીવાય આપણે, પણ આ વધારે થઈ જાય એટલે આ તો બધા કાપી દઉં. કયું વળી છે આજે?
ભલે, શું કરો છો
હા, નહીં દેખાતું?
તમ? તે આમ લીલા લીલા ટસકાવા વળગ્યા છો.
ડોશી મેચા યાત્રા લેવા.
આ પી જા તેમાં ડોસીએ કાઢી મેલ્યા કોણ?
એટલે હું દારૂ પીતો જ નહીં.
એવું છે?
હા તા
આ તો કોક કોક દાડા શાકતા હશો ની?
કોક દાડો વળી થોડો પીવો આપણે.
એવું એમ?
હા તા
ને શું કામકાજ કરો હાલ?
હાલ તો યાત્રા લ્યું ડોશી હારું.
એવું એમ? ડોશી હારું એમ?
હમ
એટલે કાલ શું કરો છો?
કાલ તો આપણે ને મંકો નરો નહીં
શું કામ કરો તમે? બંકો
યાત્રા કાપવા આવવાના, બધા હુડી દેવાના.
એટલે આ બંકો બંકો કરશો ને ચેડથી ડંકો વાગશે પછી.
તો તાર શું હતું કહો તમારે?
કાલ બાજરી વાળવી આપણે.
બાજરી વાઢવાની છે, પૈસા પેલા લાલવા પડે.
ઓવે, એ તો પણ શેતરના ખૂણા આવજો, શેતરના જેટા પૈસા મળી જાય વેલા.
અત્યારે વીસ રૂપિયા આલો પેલા.
એટલે વીસ રૂપિયા ચોથી લાવવો તારી.
તો તો આવું ને ના આવું હું તો.
જો પેલા પુંજો કાકો આવવાના છે, પછી પેલા દાદુ કાકો આવવાના છે, પછી પેલા બે જણા ફરીને પેલા છોકરા હીરા બે આવવાના છે.
હા હા, એ તો રખડેલ છે બે જણા.
હીરા કાલ નહીં આવે, હીરા પમદાળ આવશે.
એટલે હું ઈવન હંગાત તો મારે મેટર થઈ ગયેલી.
એટલે આવજો ને લે કાલ.
આવે પણ પેલા પચાસ લાવ.
એટલે આ હોય ને હાલવા દે, આવશે નક્કી આમ?
નક્કી નક્કી.
એટલે પસાની તમે પાંચસો રાખો લ્યો.
આપણે તો હવે ને પાંચસો મળી ગયા છે, આખું કેન જ લાવતું રહેવું છે. ફૂલ થઈ જવું છે ને પછી હુઈ રહેવું છે, પછી ચો આબુ છે.
હવે પાંચસો આલ્યા છે પણ છે ને આવશો
કાલ આવી જાય વળી વહેલા ચેલા વહેલા સો વાગે
વહેલા આવજો. એટલે થોડાક વહેલા આવજો, એટલે ઠારવી ઠારવી ઓહરે એમ
તો તમારી એ દાવ હુઈ રહીએ.
તો એમ નહીં, એમ તો ઠાઠોડો પડે છે આપણે બાજરી, એટલે ઊંઘી રહેજો.
તો એ બાદરી ઠાઠો પડે છે ને તો એ આઈને હુઈ ઉતાર આવશે.
ઓય આવશો ને નક્કી હો, ભૂલ ના થાય. આ પાંચસો આલ્યા પાછા યાદ રાખજો.
નક્કી નક્કી. હા પાંચસો આલ્યા તમે.
હા ના ડોસીને કહેજો લખી નાખે સોપડામાં.
સારું સારું.
એ હા.
ઓહો, આ તો પાંચસો આવી ગયા. આપડે તો આખું કેર આવી જાય. અત્યારે ચિકન માળે પહોંચી જવું છે. આખું કેર લઈ પીવા વાળા ગુસે. હવે હાડો તારા અડ્ડે આ સો પડી ડોસી ડોસી.
મારે શું વાવાઝોડું ખૂબ આવેલું છે. અમથાને બાજરી બધી પડી ગઈ છે. અરે વાડસી ચેમ ચેમ આવે છે? તો કોઈ કોરું કાઢે તાણે. અરે વાડે તો મેળાવે. હાલ ભેનું પડ્યું પાછું. બાજરી મારી જબ્બર પાછી હું જો પણ કહણા જબ્બર છે. આગાહી મારી ફેર આલી પડી છે એટલે અરે હમણાં ના વાડે તો સારું છે, પાછી ગઈ છે. હવે શું કરે છે મારો છે? આપણે પેણે આવી છે વટાવા પણ મારું નહીં વાડવી હાલ. ટાવર ટાવર મારે કેટલી તો પડી હતો પણ ખૂબ પડી પડી છે. વળખો મારી દેવાના છે આમ થઈને. કેટલો ટુકડો વાયા પછી. ઓહો આમ થા.
ઓહો કચા કાકા, કેમ છો?
હા સારું.
કેમ અમાર જેઠા ભૂલા પડ્યા તમે આજ?
એટલે આ હું પેણે થઈને દાદા પપ્પા વાસણ કીધું પોસરો તો રહે ચેડે ચેડે હોય.
એવું એમ? શું કહેવા માગ્યા બાજરી?
બાજરી તો કહેવા માગે હજી ગણ તો.
એવું એમ?
હા
કાલથી મુહૂર્ત કરવું છે આપણે.
અલ્યા ના કર ના કર, હાલ રવા દે. આગાહી આલી છે ફેર.
એવું એવું ફેર આલી છે?
ઓવે
એટલે પણ હું તો ચાર કટકટ વિચાર કરું, મજૂર તો કઈ ના આવ્યો છું, મજૂર ને ઉપાડનું કીધું, હમણાં પૈસા લેવા ઉડે આવશે.
હા
હોય
લે રવા દે ભલે હજી તો આ કાશી છે અમુક
થોડાક દાડા ઉભી રહેવા દો નહીં.
કાશી છે ને ઊભી રહેવા દે. એટલે શું ખબર હે, પંદર તારીખની કેમ કોક આગાહી આલી છે.
હા, ફેર વાવાઝોડું આપવાનું છે તો તો નકમ પડશે.
ઓવે મારા પાસે ફોન નહીં મારો, મારા પાસે નંબર હતો મારો.
વેટાઈ રહ્યો નીકળી
એવું એમ?
ઓવે
જો પણ મારે તો આ છેડે પેલા છેડા સુધી કેવી પડી છે
અરે એટલે આપણે પૈસા મળી જાય યાર.
હા આ છોકરા શું કર્યું હોય?
બાજરી?
હાલો
ઓ આયા ઉપર લ્યા.
છે ના
કહેતા અમે બાજરી વાટવાની પાંચસો રૂપિયા લઈને કોમ વધના ઉપાડ આલો.
કશા કાકા, હવે અરે પૈસા લેવા આવ્યા છે, બાજરી નહીં વાઢવાની હોય, શું કરું પૈસાનું?
હા પૈસા પણ હાલ લઈ રે વળી પાછા વળી શું કે આલ્યા છે કે નહીં આલ્યા?
તો હજુ ના છે આલ્યા, હજુ હવે હાલવાના હોય
લેવા આયા છે એમ ને? બરોબર, આલે જ નહીં હાલતો.
નહીં, ન કાંઈ નહીં આવે.
આ થોડુંક વાતાવરણ થોડુંક પેલું થવા દે ચોખ્ખું, પછી વઢાવાનું થાય ને તાણી રોકડા પૈસા પકડી દેવાના.
હા,
એટલે હું તો હજાર હોય ને તો હજારે હાલી દેવા. દસ દાડા હેરે આવે એક ફરા બાજરી ના વઢાઈ જાય, કોરે કોર લેવર જાય.
મારે કેટલું થાય આ ચાર કટકામ? કેટલા દાડા થાય?
ચાર કટકમ તો મારા દાડા તો ઘણા થાય પા તમને કહું.
હજાર હજાર ઉપાડા હાલ ચાલે ને?
હા ચાલે ચાલે, વઢાઈ જાય, વેણાઈ જાય, લેવરાઈ જાય.
હજાર હજાર. હા હાલ હાલ તો ના પાડું તો.
હા
એ વાતો કરે ના પૈસા આલો મને હાડો, અમારે ધોનમાં જવાનું છે કાલે.
એટલે પૈસા મારું ઉડશું, તમે કાલ આવજો
કાલ તો ધોનમાં જવાનું અમારે.
કાલ તો પણ તાણી
તો તમે ચોક ઉછી પાછીનું કરીને લઈ જાઓ. હાલ તો કાઠું છે, મારે બેંકમાં ઉપાડવા જવાનું છે.
તમે ઉછીના લઈ આલો ચોકથી પણ
હોય
જો આજ રવિવાર થયો, હવે કાલ અગિયાર વાગે બેંકો ખુલી.
જો અપડો અમે બાજરી વાટવા નહીં આવો જો પાછા.
એટલે બાજરી પણ હવે બેંકમાં પૈસા પડે, હું ચોહી લાઈને આલુ કે તને.
અને પેલા ભલાઈ રહ્યા દારૂડી એમ કઈ નહીં આયા તો તમે નહીં આવવાના.
હા, એને તો કઈ ના આવ્યા છે.
એને અમારે બનતું જ નહીં.
અમારે તો વેણ
એ
મજા આવી છે. લ્યો ઓય ભલે આબાની નહીં ના પાડે છે ને, અમે બાજરી જો વાઢવી છે આપણે શોખ ના આવતા.
અમિત નહીં આવે તો ઈ રે.
એવું છે તો એ તો આવશે તાન.
તમે નહીં આવો પાછા.
તો અમિત નહીં આવવાનું.
નહીં આવે.
અમે ઉપાડ આલવા ના પાડી.
હા તન જો
બીજું કોઈ કોમેન્ટ કરજો પા.
એ તો બોલાવશે પછી.
તો ભલે ના હતા.
એ હારું.
ચાર ટુકડો બાજરી ભાઈ એમ.
હો તાન.
હા
જો
કેમ લે આટલા આટલા ભીડ કરી તમે?
ઓહો દાદુ કાકા પંજા ગયા
કેમ છો?
શું કરો છો?
શું દાદુજી શાંતિ?
સમસો
સમસો ને ચમસો એમ કહું છું.
સમસો ઘેર પડ્યો.
હા એવું
ઘેર પડ્યો.
તે તમે બે જણા શું વાતો કરો
નહીં તો ઘેર તો પડ્યા હવે સમસા તો ઘર હોય રહોડો હોય પડ્યો જ હોય.
એટલે બાજરી હવારમાં વાઢવાની તમે જેમ અત્યારે ભૂલા પડ્યા છો?
અમે તો પેલું લેવા આયા. મની મની
એટલે બાજરી કાલ વાઢવાની અત્યારે છે ની મની?
ઉપાડ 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 હાલો.
એટલે પુંજાઈ કી હેડો કી પેલા પાસેથી ઉપાડી લેવા કીધું.
હા
આપણે તો આ વાઢવા આબુ નહીં, પણ એમણે હંગાસ આવું હેડો.
હા તમે નહીં આવે એમ વાઢવા?
ના મને લાગે છે આ ચોખ્ખું કહું.
એવું છે?
પણ કઈ દેવડ સુખે સુખું વળે કે હમણાં માવડું નહીં વડાય.
હમણાં બાજરી નહીં વાઢવી પુંજા કાકા.
એમ?
ઓવા ફેર કોક વાવાઝોડું આવે છે તો ને રવા દીધું. દસ દાડા કીધું ટક્કર ચાલી જવું હોય ચાલે.
એટલે પણ તને તો કહેવા તો આયા હતા તમે આવું ફસાવાય તમારે?
એટલે પણ એ તો હવે કઈ દીધું, પણ આ તો
પણ એક કોમ કરો તમે, એને હાલ જે કોમ બાકી હોય એ પૂરું કરાવો પૂરું, એટલે તમારે એ હાટું છોડી જાય.
હા. એક કામ કરો.
હા
તો કાલ તમારા અજમો કાઢો છે ને?
ભેગો કરવાનો હવે.
તો કાલે આવી જાઉં હું.
એમ?
હા હા વહેલા.
વેલા? સારું તાર.
તમારે કઈ જ નાખે પેલા.
તો તાર અમે તો પૈસા લેવા આવ્યા હતા પણ હવે નહીં મેળ પડે એમ ને?
ના નહીં મેળ પડે, આપણે ઊંધોડ એક સડી જા કાલ.
એમ?
હોવે.
સારું તો એમ રાખો.
પુંજા પુંજા આ ઓયની ચમ બાજરીનો આઈડિયા કર્યો તમને ખબર છે?
હા. હા.
અમે એને ખબર છે કે વાવાઝોડું આવશે એટલે મૂળમથી ઉખડીને ભેગી થઈ જાય.
હા હા.
એટલે વાવાઝોડા મૂળમથી ઉખડી જવાની અમે.
એટલે હવે એક રવા દીધું અત્યારે, કાલે અમે અજમો કા- તમારા અજમો ભેગો કરવા હું આવી જાય.
તમારે વાઢવી નહીં પડે, એ નાસી ઉખડી જાય.
તો થોડી સૌથી સારું.
પાછી તમારા ખેતરમાં નહીં હોય, જાય બીજા ખેતરમાં.
એ તો વેણી વેણી લાવશે.
લે હેડો તારે, આપણે તો હવે કોઈ મેળ ના આવ્યો.
આપણે જતા રહ્યા.
લે હેડો.
ઓમે ઓલે ઓય- ઓયનો શું ધડો હોય લે?
કોક કોક લે, કોક કોક.
કસ કઈ નાખું હમણે.
આવું ના કરાય, આવું ના કરાય.
કોકના વાયદા આલી એટલે ટોટા મારો છો.
હા કેવું કહો?
એક કોમ કર. હું નંબર આલો એના પે ફોન કર.
એવું છે?
હોય.
એટલે શે- શેનો આ શેનો નંબર આલો તમે?
અંબાલાલ દાદાનો.
એવું એમ? બધું કહી દઈએ એમ?
હા આગાહી ઉપર જ હેડાય. અત્યારે તો આડા ધડે તો બાજરી વાડે ને જ્યાં દવાને તમે બધું પલાળી મેલ દો.
એ વાત સાચી તમારી. એટલે હાર કોઈ તમે આવી ગયા નકર મારે કાલ પાથરા પડી દો. એડ કઈ નાખું.
વાત કરો.
હલો,
પૂછો કઈ કે અંબાલાલ દાદા બોલ.
શું નામ કીધું તું?
અંબાલાલ દાદો.
અંબાલાલ દાદો બોલ્યા?
હવે કાલ બાજરી વાઢવી હતી અમાર, તે ચમણું છે હમણાં.
આગાહી બીજી પૂછું.
આગાહી આગાહી વાતાવરણ
આ પંદર તારીખ અમે વાપરી હતી કોક,
આ પંદર તારીખે છે, વાત સાચી છે.
તમારે આગાહી ઉપર જ હેડે અમે કે બાજરી આ
તમે તમાર તમે જેવી આગાહી કરે ને
બાજરી પાચી જી પણ કે વાઢવી જ નહીં હાલકી.
પાછી જીશે, પણ આ તો અમારે કાકો ભીટાઈ જાય વળી કે અંબા કાકાને ફોન કરો, હું નંબર આલું.
હું કોઈ એમ હેડો એમ કહો કે હવે બાજરીઓ વઢાવા આવી ગઈ છે, બાજરીઓ બગાડ થાય છે, પણ હાવખે પેલો બગાડ થાય એના લીધે અમે તમારે આગાહી લીધે જ હેડે શકી.
આ બાદરીઓ બધી વઢાવા આવી ગઈ છે અને બાદરીનો બગાડ થાય છે, એટલે પણ આ તમે હું કીધું વાયના તો થોડીક માહિતી લે, પછી વાઢા આપણે, એટલે બગડે ના તો. અઢાર તારીખ સુધી છે એમ જબર
વાવાઝોડું બધું પૂછજો,
વાવાઝોડું છે, બધું ભેગું છે એમ. હાર હાટો તો અઢાર તારીખ ચેડે જ રાખે આપણે, અમારે વીસ તારીખ ચેડ વાઢવી છે. એ હાર હો, એ હા, આ ફોન કરા એટલે ઉપાધા રહેજો એમ.
ફોન કરી લે કે ઉપાડતા રહેજો પાછા. કોત ખરી કે પેલા કશે નંબર આલ્યો માર
આ પેલા કશો નહીં, કશો કાકો અમાર હોય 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 હીરા પેલે મૂછો રાખે હીરા. એ હારું, ઓળખો છો એમ ને? એ હા, ઓળખી જ છે તમે
ઓળખી એમ તો મને ફોન કરતો, પણ શું કે મારો ફોન હતો ને એટલે પછી
એવું એમ ને? ના તમે સારું કોઈ નંબર આવેલો તે.
હવે હમણાં વાઢશો જ નહીં બાજરી.
ના હવે હમણાં વાઢવી જ નહીં દસ દાડા,
ગમે તે કોમ લેવું હોય ને, જો વિવાહ હોય કે ગમે તે, એને ફોન કર્યા સિવાય કોમ લેવું જ નહીં. પેલી આગાહી એને પૂછવી
અને પછી મુહૂર્ત ઘટાવું.
હોય, નકર જો એક બાજુ થાળીમાં હવે લાડવા પડ્યા હોય ને એક બાજુ પાણી પડ્યું હોય ને એક બાજુ કો તો રેત પડી હોય, મંડપ એવો ઉડતો હોય ને આપણે એવા ઉડતા હોય ને ખાય જ ગુણ.
ઓય બધું ભેગું ના કરવું પડે, થઈ જાય. ના ના સાચી વાત તમારી કેવું. લો ના ભાઈ, ઓમ જાવ છે તમારે ઘેર?
હવ હું તો જોઉં આમ.
હાર હડો ભાઈ, આવજો.
હો.
શાકભાજી લઈ જવાનું છે, હવે પૈસા છૂટા છે ચિકન જોવા દીજો મને, છૂટા પડ્યા જ છે પણ. અરે ઓહો હો, છેતરી ગયો છેતરી ગયો મારો ઓળજો પેલો ભલાઈ છેતરી ગયો હો. લે તારી હોય તો હું કોઈ પૈસા નહીં હાલ્યા, પણ ભલાઈ લઈ ગયો છે, શું કરશે હવે? એટલે એ તો દારૂ છે, હવારમાં મોન છે એની. હવે હાલ કોઈ નહીં કેવું, દસ દાડા છે બાજરી વાઢવાનું થાય ને ઉપાણી લાભો છે, ઓલે બિહારવો છે. નાક પછી કાલ તો એમ તો ઘેર જઈને બોલાઈ આવું, પેલા ડંઠા હુળવા છે ગમે શોખ હુળતો એકલો ને એકલો ત્રણ દાડા મચશે, બહી લેવા નીકળી છે તો બાજરી વળી દે. હાડો કશો વાંધો નહીં, હાડો તો કાલ ઉપાડી આવું થઈ.
આ મારો બનાસકોઠો આ. જો હજારો સાલ.